નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં ચેપ્ટર નંબર 2 બહુપદીઓ વિશે અભ્યાસ કરીશું, જેમાં આપણે શરૂઆતમાં તો ચલ એટલે શું તેના વિશે વાત કરીએ કે ચલ કોને કહેવાય. ત્યારબાદ બહુપદીના પદ, બહુપદીના પદ પ્રકાર પદની સંખ્યાને આધારે, ત્યારબાદ બહુપદીની ઘાત, બહુપદીના ચલની ઘાતની સંખ્યાના આધારે અને બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ, આટલા વિશે આપણે ચર્ચા કરીશું. આમાં જો આ વસ્તુમાં કમ્પ્લીટ સમજ પડશે તો તમારું સ્વાધ્યાય 2.1 બરોબર જે આપણું છે એ કમ્પ્લીટ તમને આવડશે. તો પહેલું તો આપણે જોઈએ કે ચલ એટલે શું. તો અહીંયા ચલ એટલે શું કે જે ભિન્ન કિંમતો ધારણ કરી શકે તેવી સંજ્ઞાને ચલ કહે છે, બરોબર. અને સામાન્ય રીતે ચલ આપણે એક્સ વાય ઝેડ એ રીતે દર્શાવતા હોય છે. જેમ કે હું અહીંયા લખું છે, ઉદાહરણ આપ્યું છે કે 2x 3x minus x minus 1/2 x, બરોબર. જ્યાં આપણે શું કહીએ છીએ કે એક્સ એ કોઈ કિંમત છે જે આપણને ખબર નથી, પણ એક્સ એ શું છે, ધારેલી કે કાં તો કોઈ કિંમત છે. આપણે અહીંયા એટલે કીધું કે કોઈ ભિન્ન કિંમતો ધારણ કરી શકે જે એ સંજ્ઞાને ચલ કહીએ છીએ. હવે અહીંયા ચલના આધારે બહુપદી કઈ છે તો કે એક ચલ બહુપદી. એક જ ચલવાળી બહુપદીને એક ચલ બહુપદી કહે છે. મતલબ કે અહીંયા ઉદાહરણ લખ્યા છે, જેમ કે અહીંયા દેખો એક્સ સ્ક્વેર વત્તા 4, આ શું કહેવાય, એક્સ ચલવાળી બહુપદી કહેવાય. ત્યારબાદ 3 વાય વત્તા 3, તો આને શું કહેવાય, વાય ચલવાળી બહુપદી કહેવાય. સમજ પડે છે ને મિત્રો? કે જેમ કે અત્યારમાં હું અહીંયા લખું છે કે ઝેડની 3 ઘાત વત્તા 2 અથવા ઝેડની 3 ઘાત ઓછા 2, બરોબર, અથવા ઝેડની 3 ઘાત વત્તા 7, તો આ બધી કેવી કહેવાય, ઝેડ ચલવાળી બહુપદી કહેવામાં આવે છે. સમજ પડી મિત્રો? ત્યારબાદ અહીંયા ત્રીજું એક ઉદાહરણ છે ટી ઘન વત્તા 2, બરોબર, ટીની 3 ઘાત વત્તા 2, તો આ શું થયું, ટી ચલવાળી બહુપદી કહેવાય. સમજ પડી મિત્રો? તો અહીંયા શું છે કે એક ચલવાળી બહુપદી જેમાં માત્ર એક જ હોય, એક્સ હોય તો આખી બહુપદીમાં એક્સ જ હોય, વાય હોય તો માત્ર વાય વાયના જ પદ હોય, ટી હોય તો ટી ટીના જ પદ હોય. તો આવી બધી એક ચલવાળી બહુપદી કહેવાય. જેની ઘાત પૂર્ણ સંખ્યા હોય, શું હોય, જેની ઘાત પૂર્ણ સંખ્યા હોય, એટલે કે 0 1 2 3 4 આ રીતે અનંત સંખ્યા હોય જેની ઘાત, બરોબર. આ ઘાત છે કેવી હોય અનંત હોય. અહીંયા દેખો વાય ઉપર કંઈ નથી એટલે કેટલા કહેવાય, એક ઘાત કહેવાય. તો આ શું થયું, ચલ અને એક ચલ બહુપદી થઈ. ત્યારબાદ આપણે બીજું જોઈશું બહુપદીના પદ.
બીજું શું છે? બહુપદીના પદ. તો જોઈએ બહુપદીના પદ કોને કહેવાય? તો ચલની સાથે કોઈ વાસ્તવિક સંખ્યા ગુણાયેલો હોય તથા ચલની કોઈ પૂર્ણ ઘાત હોય તેવા સ્વરૂપને પદ તરીકે ઓળખવામાં આવે છે. ચલની સાથે, તો જે કહો આ એક્સ શું છે? ચલ છે, એની સાથે કોઈક વાસ્તવિક સંખ્યા, વાસ્તવિક સંખ્યા એટલે સંમેય અને અસંમેય સંખ્યામાંથી કોઈ બી સંખ્યા ગુણાયેલી હોય તો એની સાથે ગુણાયેલી જે ચલ સાથે ગુણાયેલી હોય એને આખાને આપણે શું કહીએ? પદ કહીએ. અથવા કોઈ પૂર્ણ ઘાત હોય, બરોબર, તેવા સ્વરૂપને પદ તરીકે ઓળખવામાં. જેમ કે અહીંયા દેખો 3x² વત્તા 2x, તો અહીંયા શું છે કે જ્યાં 3x² એટલે કે આ 3x² અને 2x એ પદ કહેવાય, બરોબર. અહીંયા બે પદ છે, 3x² અને 2x બંને શું છે? પદ છે. બીજું ઉદાહરણ લઈએ કે 5y² વત્તા 6y વત્તા 7, બરોબર. તો 5y² એ પણ પદ છે, 6y એ પણ પદ છે અને 7 એ પણ પદ જ કહેવામાં આવે છે. તો અહીંયા કેટલા થયા? 1, 2 અને 3 પદ થયા, બરોબર. તો આ શું કહેવાય? પદ કહેવાય, બહુપદીનું પદ, એટલે કે આ શું કહેવાય? બહુપદીના પદ કહેવામાં આવે છે આ બધા. સમજ પડી મિત્રો? ચલો આગળ જોઈએ. હવે પદની સંખ્યાને આધારે એના પ્રકાર, બહુપદીની પદની સંખ્યાને આધારે પ્રકાર. તો પહેલું છે એક પદી. નામ પરથી જ ખબર પડે કે જેમાં માત્ર ને માત્ર કેટલા પદ હોય? એક જ પદ હોય. તો જે બહુપદીમાં માત્ર એક જ પદ હોય તેને શું કહેવાય? એક પદી. જેમ કે 6x ઉદાહરણ છે, 5x છે, 2x છે, એવા કેટલાય ઉદાહરણ, 7x લઈએ, -12x લઈએ, બરોબર. આ બધા શું થાય? એના એક પદી બહુપદીના ઉદાહરણ છે. ત્યારબાદ છે દ્વિપદી. નામ પરથી જ ખબર પડી જાય કે જે બહુપદીમાં માત્ર બે પદ હોય એને શું કહેવાય? દ્વિપદી કહેવાય. ઉદાહરણ લઈએ તો 3x વત્તા 2, 5x વત્તા 7, 11x વત્તા 2, એવા કેટલાય ઉદાહરણ છે જેમાં આ 1 અને 2 પદ હોય. આ 5x અને 7 બે પદ થયા, 11x અને 2 આ પણ બે પદ થયા. તો આવા ઉદાહરણને શું કહીએ આપણે? દ્વિપદી કહેવામાં, જેમાં માત્ર બે પદ હોય. ચાલો ત્યારબાદ ત્રીજી છે બહુપદીનો પ્રકાર ત્રિપદી, કે જે બહુપદીમાં માત્ર 3 પદ હોય. કેટલા પદ હોય? 3 પદ હોય. તો જોઈએ અહીંયા 2x² વત્તા x minus 4. હવે અહીંયા દેખો 1, 2 અને 3 પદ થયા. એ રીતે અહીંયા 3x² વત્તા 2x વત્તા 3, આ બી કેટલા પદ થયા? 3 પદ થયા, 1, 2, 3. ત્રીજું ઉદાહરણ છે 4x² વત્તા 2x minus 7. તો અહીંયા દેખો મિત્રો કેટલા છે ઉદાહરણ, કેટલા પદ છે? 4x² 1, 2x અને 7, 3 પદ થયા. એ રીતે અહીંયા 5x² વત્તા 7x minus 1, તો અહીંયા પણ કેટલા પદ થયા? 3 પદ થયા. તો આ બધી બહુપદી શું છે? ત્રિપદી કહેવાય.
હજુ આ બહુપદીમાં એક પ્રકાર બીજો છે, અચળ બહુપદી. તો સંખ્યા બેને અચળ બહુપદી કહીએ છીએ. મતલબ કે કોઈ એક એકલી સંખ્યા હોય, જેમ કે 2 છે, જે આગળ શું છે? 2 છે, આ એને શું કહેવાય? 2, 5, -7, મતલબ કોઈ પણ સંખ્યા એકલી હોય, જેમ કે હું લખું 15, તો આ શું કહેવાય? અચળ બહુપદી કહેવાય. હું લખું 115, તો આ પણ શું કહેવાય? અચળ બહુપદી કહેવાય. હું લખું અહીંયા 90, તો આ શું કહેવાય? અચળ બહુપદી કહેવાય. મતલબ 2, 5, -7 વગેરે અચળ બહુપદી છે. શૂન્ય સિવાયની અચળ બહુપદીની ઘાત કેટલી હોય છે? 0 હોય છે. સમજ પડી મિત્રો આટલે સુધી? આગળ હવે બહુપદીની ઘાત. તો બહુપદીની ઘાત કોને કહેવાય? તો કે બહુપદીના ચલના મહત્તમ ઘાતાંકને બહુપદીની ઘાત કહે છે. બરોબર? આપણે કોઈ પણ બહુપદી હોય એના ચલની મહત્તમ ઘાત, મહત્તમ એટલે કે સૌથી મોટી ઘાતાંકને બહુપદીની ઘાત કહે છે. કોઈ બી સમીકરણ આપ્યું હોય એમાં સૌથી મોટી જે ઘાત હોય ચલની એ એની બહુપદીની ઘાત કહેવાય છે. હવે બહુપદીના ચલની ઘાતની સંખ્યાને આધારે એના પ્રકાર, બરોબર? જે પેલા પદના આધારે પ્રકાર હતા એવી જ રીતે ઘાતના આધારે પદાર્થ. તો પહેલું છે એક ઘાત. તો કે જે બહુપદીની મહત્તમ ઘાત 1 હોય તેને એક ઘાત બહુપદી કહે છે. જેમ કે અહીંયા મેં લખ્યું છે 5x વત્તા 3, તો અહીંયા દેખો એક્સની કેટલી ઘાત છે? કંઈ નથી, એટલે એક ઘાત કહેવાય ઉપર, એટલે આ શું કહેવાય? એની મહત્તમ ઘાત કેટલી છે? 1 છે. એ રીતે બીજું ઉદાહરણ છે 3x minus 6, અહીંયા એક્સ ઉપર કંઈ નથી એટલે કેટલી ઘાત કહેવાય? મહત્તમ ઘાત કેટલી થઈ? 1 થઈ. એ રીતે 7x, બરોબર, એની મહત્તમ ઘાત કેટલી છે? 1 છે. 2x, આની મહત્તમ ઘાત કેટલી છે? 1 છે. એટલે આ બધી એક ઘાત બહુપદીના ઉદાહરણ છે. ત્યારબાદ આગળ જોઈએ દ્વિઘાત બહુપદી. તો કે જે બહુપદીની મહત્તમ ઘાત 2 હોય તેને દ્વિઘાત બહુપદી કહે છે. મતલબ જે બહુપદીમાં મહત્તમ ઘાત 2 હોય, જેમ કે અહીંયા 4x² minus 8 છે, તો એક્સની ઉપર કેટલી ઘાત છે? તો કે 2 ઘાત, એટલે કે આ કેવું પદ કહેવાય? દ્વિઘાત કહેવાય. એવી રીતે અહીંયા બીજું ઉદાહરણ છે 5y² minus 2, આની મહત્તમ ઘાત કેટલી છે? 2 છે ચલની, એટલે શું કહેવાય? દ્વિઘાત બહુપદી કહેવાય. આવા કેટલાય ઉદાહરણ છે. ત્યારબાદ આગળ જોઈએ ત્રિઘાત બહુપદી. તો કે જે બહુપદીના ચલની મહત્તમ ઘાત 3 હોય તેને ત્રિઘાત બહુપદી કહે છે. એટલે ચલની મહત્તમ ઘાત કેટલી છે? મહત્તમ એટલે સૌથી મોટામાં મોટી ઘાત. દેખો અહીંયા વાયની એક ઘાત છે, વાયની બે ઘાત પણ છે અને વાયની ત્રણ ઘાત છે. પણ આપણે કઈ ઘાત લેવાની છે? મહત્તમ, સૌથી મોટામાં મોટી ઘાત કેટલી છે વાયની? ત્રણ ઘાત છે. એટલે આ શું કહેવાય? ત્રિઘાત બહુપદી કહેવાય. ચલો એ રીતે અહીંયા એક્સ ઘન વત્તા એક્સ સ્ક્વેર વત્તા એક્સ વત્તા એક, તો અહીંયા એક્સ ઘન છે એટલે એક્સની મહત્તમ ઘાત કેટલી થઈ? ત્રણ થઈ, બરોબર? 3 2 1, એટલે એમાં સૌથી મોટી ઘાત કેટલી છે? ત્રણ છે, એટલે આ શું કહેવાય? ત્રિઘાત બહુપદી કહેવાય. ત્રીજું એક ઉદાહરણ છે 3x વત્તા 7 માઇનસ 3x² વત્તા 4x². ચલો આમાં 3x વત્તા 7 માઇનસ એક્સ સ્ક્વેર વત્તા 4x ઘન. હવે આમાં દેખો, એક્સની એક ઘાત છે, ચલની કીધી છે આપણે, બરોબર? આન નથી લેવાનું. ચલની એક્સ એક, 3 એક્સની કેટલી છે? એક ઘાત છે. અહીંયા બે ઘાત છે અને અહીંયા કેટલી છે? ત્રણ ઘાત. તો મહત્તમ ઘાત કેટલી થઈ? ત્રણ થઈ. એટલે આ કેવી બહુપદી કહેવાય? ત્રિઘાત બહુપદી કહેવાય. ત્યારબાદ હજુ એક વસ્તુ છે કે જે બહુપદીમાં ચલ એક્સ સિવાય અન્ય સરવાળા પદો, અન્ય ચલવાળા પદો હોય તો તેને એક કરતાં વધારે ચલવાળી બહુપદી કહેવાય છે, બરોબર? કેટલાક એવા બી બહુપદી આવશે જેમાં એક્સ ઘન વત્તા વાય સ્ક્વેર વત્તા ઝેડ, જેમાં 1, 2 અને 3 ચલ હશે, બરોબર? અને ત્રણ ચલવાળી બહુપદી પણ કહેવાય છે. બે ચલ હોય તો દ્વિચલવાળી બહુપદી કહેવાય. ત્યારબાદ સૌથી અગત્યનું છે બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ. બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ તો દેખો, ચલના ઘાતાંકના ચડતા ક્રમમાં ગોઠવાયેલા કે ઉતરતા ક્રમમાં ગોઠવાયેલ બહુપદીને પ્રમાણિત સ્વરૂપમાં છે તેમ કહેવાય, બરોબર? ચલના ઘાતાંકના ચડતા ક્રમમાં કે ગોઠવાયેલા કે ઉતરતા ક્રમમાં ગોઠવાયેલ બહુપદીને પ્રમાણિત સ્વરૂપમાં છે તેમ કહેવાય. કેવી રીતે? તો દેખો, અહીંયા પી ઓફ એક્સ એટલે કે પ્રોબેબિલિટી એક્સ બરાબર 3x વત્તા 2x ઘન વત્તા 3x square minus 8નું પ્રમાણિત સ્વરૂપ. હવે અહીંયા દેખો, પહેલી ચલની ઘાત કેટલી છે? એક, પછી ત્રણ છે, પછી બે છે ને પછી અચળ પદ છે. તો આપણે શું કહેવાનું? પહેલું મહત્તમ પદ લઈએ એટલે કેટલું થાય? 2x ઘન થાય. ત્યારબાદ ત્રણ પછી આપણે ઉતરતા ક્રમમાં શું આવે? એક્સ સ્ક્વેર આવે, બરોબર? એક્સ ઘન પછી શું આવે? આપણે અહીંયા લખીએ કે સૌથી પહેલાં શું આવે આમાં? તો કે ત્રણ ઘાત સૌથી મોટી એટલે પહેલાં લખી. એનાથી નાની કોણ છે? તો કે 3x square. એનાથી નાની કોણ છે? તો કે 3x. અને સૌથી છેલ્લે શું વધ્યું? અચળ પદ. આ સ્વરૂપમાં જે હોય જેમાં ચલની ઘાત શું છે? ઉતરતા ક્રમમાં હોય, સમજ્યા? તો આને શું કહેવાય? પ્રમાણિત સ્વરૂપમાં છે તેમ કહેવામાં આવે છે. તો આપણને કોઈ પણ બહુપદી આપી હોય તો પહેલાં તો એને શું કરવું? પ્રમાણિત સ્વરૂપમાં લખવી પડે, સમજ્યા મિત્રો? જેમ કે અહીંયા મેં એક ઉદાહરણ લીધેલું કે આ એક છે, બરોબર? આનું પ્રમાણિત સ્વરૂપ મારે કરવું હોય તો શું થાય? સૌથી મહત્તમ ઘાત કેટલી છે? 4x ઘન. ચલો, ત્યારબાદ શું આવશે? ત્રણ પછી શું આવે? ઉતરતા ક્રમમાં બે આવે, એટલે કે માઇનસ 3x square, ત્યારબાદ પ્લસ 3x plus 7. તો આ શું થયું? પ્રમાણિત સ્વરૂપમાં લખી તેમ કહેવામાં આવે છે મિત્રો. સમજ પડી? તો બસ આટલું જ આપણે સ્વાધ્યાય 2.1માં આના વિશે ભણવાનું છે. તો મિત્રો, આગામી વિડીયોમાં સ્વાધ્યાય 2.1ના દાખલા આપણે જોઈશું. તો જે પણ મિત્રોએ હજુ પણ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ઝડપથી કરી દો કે જેથી તમને આવનારા તમામ વિડીયો આપ સુધી ઝડપથી ને ઝડપથી મળતા રહે. આભાર મિત્રો.